શુકદેવજી મહારાજ પોતાના પિતાની પાસેથી ભાગવત ભણી અને અધિકારી વક્તા તૈયાર થયા છે. આગળની કથામાં કૌરવો અને પાંડવો વચ્ચે કુરુક્ષેત્રમાં ભયંકર યુદ્ધ થાય છે. મહાભારતની આ કથા છે અને હકીકતમાં મહાભારત જો તમે જુઓ તો આપણા ભારત દેશમાં બે મહાકાવ્યો છે, એક રામાયણ અને બીજું મહાભારત. એ મહાભારત કે જે મહાભારતની કથાને તમે જો કદાચ ધ્યાનપૂર્વક પહેલેથી લઈ અને છેલ્લે સુધી તમે જો સાંભળી હશે તો તમને ખબર પડે કે મહાભારત શું છે. એ કેવલ કૌરવો અને પાંડવોનું યુદ્ધ નહોતું, એ યુદ્ધ તો એક નિમિત્ત માત્ર હતું. પણ મહાભારતની કથામાંથી જે મૂલ્યો નિષ્પન્ન થાય છે, મહાભારતની એ દિવ્ય કથામાંથી જે ભગવાન શ્રી કૃષ્ણનું મૂળ સ્વરૂપ છે, શ્રીમદ ભાગવતમાં જુઓ મહાભારતના કેટલાક સંક્ષિપ્ત પ્રસંગો આવે છે, બાકી તો ભગવાનની લીલા છે. પણ ભગવાનની એ બાળ લીલાઓ આપણે શ્રીમદ ભાગવતમાં સાંભળીએ છીએ. ભગવાનનું અન્ય ચરિત્ર આપણે શ્રીમદ ભાગવતમાં આપણે જોઈએ છીએ. પણ ભગવાનની યુવા અવસ્થા જે હતી એ યુવા અવસ્થાની અંદર ભગવાનની અંદર જે રાજનીતિનું જ્ઞાન હતું, જે સામાજિક જ્ઞાન હતું, જે કૌટુંબિક જ્ઞાન હતું, યુદ્ધ કૌશલના જે નિયમો હતા, નીતિ કોને કહેવાય, અનીતિ કોને કહેવાય, કર્મ શું છે, એ બધું જ મહાભારતની કથામાંથી નિષ્પન્ન થાય છે. ઘણા લોકો ડરે છે કે મહાભારત વાંચવું અને સાંભળવું તો બહુ દૂરની વાત છે, પણ મહાભારતનું પુસ્તક કે એનો ગ્રંથ જે છે એ ઘરમાં રાખતા નથી. ઘણા લોકો ડરે છે કે મહાભારતને જો ઘરમાં રાખીએ તો અમારા ઘરમાં એ મહાભારત થાય, પણ મહાભારત રાખ્યા વગર જ રોજ મહાભારત થતું હોય તો એમાં મહાભારતને શું દોષ આપવો?
એવું કશું નથી. એ આપણો એવું કહી શકાય કે અંધવિશ્વાસ છે કે મહાભારતને જો તમે ઘરમાં તો રામચરિત્ર માનસ શું કરવા રાખો છો? એ રામાયણ તો થયું જ હતું ને. મહાભારતને રાખવાથી કશા કોઈ યુદ્ધ થતા નથી, ઘરમાં કોઈ ઝઘડા થતા નથી. ખાલી મહાભારત રાખવાથી જો ઝઘડા વગડાનો મનમાં શંકા કે વહેમ હોય તો બધા ઘરના બેસી અને મહાભારત વાંચજો. એ અંદર વાંચશો એટલે ઝઘડા આપોઆપ બંધ થઈ જશે. તમને ખબર પડશે કે સાચી નીતિ શું છે. પણ આપણે ક્યારેય ઘરમાં રાખેલા ગ્રંથોને ખોલીને વાંચવાનો પ્રયત્ન કર્યો હોય છે તો ખરું, ઘણા લોકોના ઘરમાં નથી હોતા, ઘણા લોકોના ઘરમાં હોય છે, પણ ક્યારેય ખોલીને આપણે જોવાનો પ્રયત્ન કર્યો કે અંદર શું છે? અને પછી આરોપ મૂકીએ કે મહાભારતથી ઘરમાં ઝઘડા થાય, એવું કશું થતું નથી. તમે તાર બધા મહાભારતને પોતાના ઘરમાં રાખજો, તમારા દીકરા દીકરીઓને, તમારા પૌત્ર પૌત્રાદિને સંભળાવજો, અને તોય ઝઘડા થાય તો મારી પાસે આવજો.